મારું નામ વાળા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આવતી બે તારીખે બે દસ બે હજાર ચોવીસ અને ગાંધી જયંતિના દિવસે ગાંધીનગરમાં સત્યાગ્રહ ચાવણીમાં ગુજરાત ભરના ખેડૂત અને આગેવાનોની એક અગત્યની મિટિંગ રાખેલી છે આ આયોજન તમામ ગુજરાતના ખેડૂત સંગઠનો વતી ખેડૂત એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે એટલે અમે તમામ ખેડૂતો અને તમામ ખેડૂતોના જેના દિલમાં હૈયામાં હિત હોય એવા ખેડૂતોના આગેવાનોને હાજરી આપવા અમારું એક જાહેર આમંત્રણ છે અને મોટી સંખ્યામાં ગુજરાત ભરમાં ખેડૂતો પણ આમ ગાંધીનગર હાજરી આપે બીજી તારીખે એવી અમારી જાહેર આમંત્રણ છે અને વિનંતી સાથે સૂચન છે અને બીજી તારીખે ગાંધીનગરની અંદર જે છેલ્લા ત્રીસ વર્ષથી ખેડૂતોના અનેક પ્રશ્નો અટવાયેલા પડ્યા છે એના ઉકેલ માટે અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય સહાય ચૂકવવાની હોય વીમા હોય કે પાક ધિરાણ હોય કે ખેડ પેદાશના ભાવ હોય આ બધી ચર્ચા થાય છે એમાં ભાવનગર જિલ્લાના જે આપણા મુખ્ય પ્રશ્નો છે એમાં તે ભાવનગરની અંદર જે લોંગડી ઉપર આવે છે અને એકસો ચાલીસ કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા છે એટલે નીતિન ગડકરીજીના આદેશ છે કે સાત કિલોમીટરમાં ન હોવું જોઈએ તો ભાવનગરમાં બેતાલીસ કિલોમીટર કોબડી અને અધરાય છે એટલે એ ઘટાડી દેવામાં આવે તમામ વાહન વાળાને પણ અમારી વિનંતી છે કે આ માટે આપણે પણ એક થવું અને ગાંધીનગર ચર્ચા જ રીતે મહવાની અંદર પઢિયારકા માંગર માઢિયા વગેરે ગામની અંદર આવી ત્યારે લોકોએ અને આગેવાનોએ આંદોલન કરી અને એ નું ભૂત ભગાડેલું પાછું સરકારે બિન કાયદેસર અત્યારે નિર્મા મંજૂરી આપી અને ખનન કરે છે સુપ્રીમ કોર્ટ ની પણ ના પાડી અહીંયા કોઈ ઉદ્યોગ થઈ શકે નહીં એવી જ રીતે પર્યાવરણ વિભાગની કમિટી એ પણ ના પાડી છતાં સરકારે નિર્માણ ને મંજૂરી આપી એટલે એની પણ ત્યાં ચર્ચા કરશું એટલે આંદોલન આંદોલનકારીઓને પણ અમારી વિનંતી છે કે તમે ગાંધીનગર આવો એવી જ રીતે મેથળા બંધારો છે એ નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી વાયદા કરવામાં આવ્યા આજની સારી કુંડીમાં નથી બનાવ્યો લોકોએ એ જાત મહેનત જિંદાબાદ કરીને બે હજાર બનાવ્યો એ મેઠળા બંધારો પણ સરકાર બનાવે એવી ત્યાં રજૂઆત થઈ એટલે મેથળા બંધારો સમિતિ આવે જે તૃતિ વિભાગ છે ડાબા કાંઠાની જે જમણા કાંઠાની જે કેનાળ છે એમાં તરડી વગેરે આપે એવી પણ થઈ છે અને ભાવનગર જિલ્લાના મુખ્ય જે પ્રશ્નો છે એની ત્યાં રજૂઆત થઈ છે એવી રીતે ડુંગળી છે એમાં સરકાર દર વર્ષે કેન્દ્ર સરકાર છેલ્લા પાંચ વર્ષથી ખેડૂતોને આયોજન બંધ લૂંટવાનું કાવતરું કરે છે એની પણ ત્યાં ચર્ચા થઈ છે રોજ ભૂંડણા રખડતા ઢોર એની પણ એક મોટા ભાઈ ત્રાસ છે એનો સરળ ને સીધો ઉપાય છે અમે એને સૂચન કરીને કહેવાનું છીએ આ પ્રમાણે કરો તો ત્રણ વર્ષની અંદર એક પણ રોજ ભૂંડું કે રખડતા ઢોર કે ખૂંટ્યા ક્યાંય જોવા મળે નહીં પણ સરકારને આવું કાંઈ કરવું નથી એટલે એ પણ અમે સરકારને સૂચન કરજો સાથે સાથે ગુજરાતભરના જે જે ખેડૂતને જે જે ખેડૂત આગેવાનો છે એની વાત ત્યાં રજૂ કરવાની છે અને ખેડૂતોનો કાયમી અને લોકોનો જે કાયમી હક અને અધિકાર જેને મળવો જોઈએ અને ખેડૂતોના પ્રશ્નનો વહેલામાં વહેલો ઉકેલ આવવો એવો બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિના દિવસે ગાંધીનગરમાં જબરજસ્ત પ્રમાણમાં ચર્ચાઓ થઈ છે એટલે તમામને અમારું જય રામ જય જવાન જય કિસાન જય ભારત માતા